ઇન્ફોસિસ કંપનીનું નામ સાંભળેલું હશે અહીંયા ઘણા એના કો કો નારાયણ મૂર્તિ સાહેબ એમના પત્ની સુધા મૂર્તિ સુધા મૂર્તિ પણ એટલા સ્કોલર છે રાઈટર છે તો નારાયણ મૂર્તિ અને સુધા મૂર્તિ લગ્ન કર્યા બાદ શરૂઆતના દિવસોમાં બોમ્બે માં એક વ્યક્તિ ના ત્યાં ભોજન માટે ગયા ત્યાં જમડવાનું એમને આમંત્રણ મળ્યું વર્ષો પહેલાનો આ પ્રસંગ છે એ સમયે ચાંદીના વાસણમાં જમાડવા એટલે બહુ જ ધનિક વ્યક્તિ હોય તો શક્ય બને એટલે જમીને પછી બંને પાછા પોતાના ઘરે આવ્યા એ સમયે સુધા મૂર્તિ એ પોતાના પતિ નારાયણ મૂર્તિ નારાયણ મૂર્તિ આશ્ચર્ય થયું કેમ તમે ગરીબ કહો છો ચાંદીના વાસણમાં તો આપણને જમાડ્યા એ તો ધનિક કહેવાય પૈસાદાર કહેવાય એ સમયે સુધા મૂર્તિ એવું બોલ્યા કે ધી હેવ એ સિંગલ બુક ઇન ધેર ડ્રોઈંગ રૂમ તેમના ડ્રોઈંગ રૂમમાં એક પણ સમ ખાવા પૂરતું પુસ્તક પણ નહોતું માણસ પૈસાદાર છે એ ચાંદીના કે સોનાના વાસણની ન ખાય એના સારા પુસ્તકો સારા શાસો સમજાવે એવા ગ્રંથો છે કે નહીં એનાથી એની અમીરી મટી ખાય જે આપણને સન્માર્ તોરે સગવડો ન દોરી શકે સવલત ન દોરી શકે શાસ્ત્રો દોરી શકે થોડા વર્ષો પહેલાનો બીજો એક પ્રસંગ છે સમર્થ સ્વામી છત્રપતિ શિવાજી પ્રેરણા આપી હતી બળ આપ્યું હતું તૈયાર કર્યા હતા ગડતરમાં એનો પણ અનેરો ફળો હતો એ રામદાસ સ્વામી એકવાર એક ગામની અંદર ભિક્ષા માંગવા માટે ગયા અને ભિક્ષા માંગતી વખતે પોતે બોલતા રઘુનાથ સમર્થ જેમ આપણે નારાયણ હરે સચિદાની પ્રભુની આહલિક લગાવીએ જોડી પડવે એમ રઘુનાથ સમર્થ કે રઘુનાથ એટલે ભગવાન શ્રી રામચંદ્રજી રઘુનાથ સમર્થ છે આવું પોતે બોલતા એક ઘરે થી એક મહિલા વર્ગ ભિક્ષા આપવા માટે આવી ભિક્ષા એમણે સ્વીકાર કર્યો પેલા મહિલા ભક્તે વાત કરી કે ગુરુજી કઈક ઉપદેશ આપોને તો રામદાસ સ્વામી એવું બોલ્યા કે આજે નહી કાલે ઉપદેશ આપીશું એમ કે આજે એ નહીં હોય નીકળી ગયા બીજા દિવસે પાછા ભિક્ષા માંગવા માટે આવ્યા આલેખ લગાવી રઘુનાથ સમર્થ એટલે પેલી બાઈ કે છે કે આજે તો મેં આપના માટે દૂધપાક સરસ બનાવ્યો છે ઉભા રહો હું સરસ મજાનો દૂધપાક લઈને આવું પેલી બાઈ જેવી દૂધપાક લેવા માટે ઘરમાં દઈ અને રામદાસ સ્વામીએ પોતાની પાસે જે કંઈ પાત્ર હશે ભિક્ષાપાત્ર ભિક્ષા ગ્રહણ કરવા માટેનું એની અંદર વાંકા વળીને થોડી ધૂળ માટી કચરો સડેલા શાકભાજી ત્યાં થોડા પડ્યા હોય એ બધા નાખી દીધા પેલા મહિલા ભક્ત આવ્યા અને આવીને દૂધપાક આપવા જતા હતા ત્યાં

દૂધપાક કેટલો સરસ છે દૂધપાક આપી દો આમાં પેલી બાઈ કહે છે દૂધપાક ગમે તેટલો સરસ હોય પણ દૂધપાક ગ્રહણ જેણે કરવાનું છે પાત્ર પણ શુદ્ધ હોવું જોઈએ ને પાત્ર શુદ્ધ હોવું જોઈએ નહીં તો દૂધપાક પગડી જાય રામદાસ સ્વામી કહે છે હું એટલે તમને કહું છું કે ઉપદેશ ની વાત કરી છે દૂધપાક જેવી છે પણ સાંભળતા પહેલા તમારું પાત્ર તમારે પવિત્ર કરવું પડશે તો મારા દૂધપાતની વેલ્યુ કંઈક વધશે પાત્ર તમારે પવિત્ર કરવું પડશે આપણી પાસે વચનામૃત એવો ધર્મગ્રંથ છે જે પોતે અમૃત છે દૂધપાત નહીં અમૃત છે એ પોતે આપણા પાત્રમાં ઢળવા માગે છે ભળવા માગે છે આ વચનામૃતની વિશેષતા એ છે કે આપણા પાત્રમાં આવશે પણ ખરો અને પાત્રને સાફ સાફસુફી કરતો પણ જશે પાત્રને શુદ્ધ કરતો જશે જેમ વરસાદ વરસે છે તો જે કઈ અગાસી પર કે કોઈક ઝાડ ઉપર કે કોઈક સ્થળ ઉપર મલિંગતા હોય તો એ પાણી પહેલા મલિંગતાને ધોઈ નાખે છે અને પછી એ સ્વચ્છ પાણી પાછું ત્યાં એકત્રિત થાય છે તો એમ વચનામૃત એ ભગવાન સ્વામિનારાયણની વાણી છે એ આપણામાં જે કઈ નાને મોટે અંશે મલિનતા હોય એ મલિંગતાને ધોઈ નાખે અને અંદર પવિત્રતા એ પીરસે છે આ વિષયને સમજવા માટે વચનામૃત આપણે સમજવું છે ગરડા મધ્ય પ્રકરણનું વચનામૃત છે સ્વામિનારાયણ હરે વચનામૃત ગરડા મધ્ય પ્રકરણનું તેપન પોતાનો અવગુણ ન સુજે એ જ મોહ તેનું શું છે વચનામૃતનું મથાળું પોતાનો અવગુણ ન સૂજે એ જ મોહ તેનું મોટે ભાગે મોહ એ કોને કહેવામાં આવે છે મોહ એટલે કે આસક્તિ મોહ એટલે કે આકર્ષણ ઇંગ્લિશમાં મોહ એટલે કે એટેચમેન્ટ અફેક્શન કોઈકના પ્રત્યે તમને વંદન થઈ જાય વધારે પડતી લાગણી થઈ જાય અતિરેક થઈ જાય એ મોહ છે અને અધ્યાત્મ માર્ગે મોહ બંધનકારી છે જન્મ મરણનું કારણ છે ભરતજી બહુ જ પવિત્ર હતા સત્વગુણી હતા પણ ભાગવત કે છે કે ભરતજી શેમાં મોહ પામ્યા હતા મૃગમાં મોહ પામી ગયા જેને કરીને એમને પુનર્જન્મ લેવો પડ્યો પણ એક કવિએ સરસ લખ્યું છે એક મૃગ કે કારણે ભરત ધરી તિંદેહી તુલસી ઉનકી ક્યા ગતિ

આપણે એ કાગળ માટે માથાકૂટ કરીએ કે પેલી નોટના કાગળ માટે માથાકૂટ કરીએ હવે સમજ ના થઈ ગયા કે આ કાગળ માટે માથાકૂટ ના કરાય આ કાગળમાંથી આવા ઘણા કાગળ આવી જશે પણ એ છે